માણાવદર અનસુયા ગૌધામ ચેરીટેબલ ટ્રસ્ટની youtube ચેનલે 1 લાખ સબસ્ક્રાઇબ પૂર્ણ કર્યા. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલ માણાવદરના અનસુયા ગૌધામ ચેરિટેબલ ટ્રસ્ટની youtube ચેનલે 1 લાખ સબસ્ક્રાઇબ પૂર્ણ કરતા તમામ ગૌશાળાઓના સંચાલકો, મિત્રો અને સેવાકીય સંસ્થાઓ દ્વારા હિતેનભાઈ શેઠ ઉપર શુભકામના અને અભિનંદનની વર્ષા વરસાવવા લાગી છે. 1 લાખ સબસ્ક્રાઇબ પૂર્ણ થતાં સંસ્થાને સિલ્વર બટન YouTube તરફથી મળ્યું છે. આ સિલ્વર બટનને ખુલ્લું મૂકતા માણાવદરના ગણેશ મંદિરના મહંત આનંદદાસ બાપુએ અનસુયા ગૌધામ ચેરિટેબલ ટ્રસ્ટને વધાઈ આપી હતી. YouTube બટન આવતા અનસુયા ગૌધામ ચેરિટેબલ ટ્રસ્ટે એક વિશાળ પાર્ટીનું આયોજન કર્યું હતું, જેમાં શહેરના વકીલો, ડોક્ટરો, પત્રકારો, મામલતદાર, પીઆઈ, નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તથા અન્ય સ્થાનિક તથા બહારના આમંત્રિતોએ હાજરી આપી હતી અને સહુએ સાથે ભોજન પણ લીધું હતું.